શું તમે જાણો છો કે ગણેશ ચતુર્થીને બીજે દિવસે ઋષિ પંચમી હોય છે અને આ પંચમીના દિવસે સામાનું ફરાળ ખાઈને વ્રત રહેવામાં આવે છે? તો જાણતા અજાણતા આખું વર્ષ આપણાથી જે કંઈ પાપ કર્મ થયું હોય તે આ વ્રત કરીને તેમાંથી મુક્તિ મળે છે. તો ખૂબ સરસ એવી આજે આપણે દૂધીનો પણ ઉપયોગ કરવાનો છે, સામાનો પણ ઉપયોગ કરીશું અને આ વ્રતને પરફેક્ટ એવી આપણે ફરાળી વાનગી બનાવવાની છે. ખૂબ સરસ બને છે અને આ રેસીપીને એન્ડ સુધી જોજો. અને જો રેસીપી શરૂ કરીએ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ઓલ બેલ બટન પર કરજો, જેથી બધી રેસીપી તમારા સુધી પહોંચે. જો અડધી વાટકી આપણે sama chawal કે જેને મોરૈયો કહેવાય, સામા રાઈસ કહેવાય છે, તે લેવાનો છે. અડધી વાટકી લીધો છે, તેને ધોઈ લેવાનો છે. ધોઈને આપણે બે વખત તેને ધોયું છે એટલે તેનો ડોળ નીકળી જાય છે. હવે તેની અંદર આપણે પાણી ઉમેરશું અને પંદર મિનિટ ઢાંકીને રહેવા દઈએ. નોર્મલ પાણી જ ઉમેર્યું છે. પંદર મિનિટ થતાં જ જે સામો છે એ સરસ રીતે પલ્લીને થોડો મોટો દાણાવાળો થઈ જાય છે. જોઈ શકાય છે કેવા તેના સરસ દાણા દેખાય છે. ત્યાર પછી એક કડાઈ લેવાની છે અને કડાઈમાં દોઢ લીટર આપણે ફૂલ ફેટ પણ લઈ શકાય અને ફેટ વગરનું પણ ચાલે. મેં ફેટ વગરનું જ લીધું છે, દૂધ લીધું છે. ત્યાર પછી આપણે તેમાં જે ધોયેલા રાઈસ છે તેને આપણે ઉમેરી દેવાના છે અને તેને ધીમો ગેસ રાખીને જ આપણે તેને અત્યારે કૂક કરવાના છે. જો ચમચો ફેરતા રહેશું વચ્ચે વચ્ચે અને ધીમા ગેસ પર જ આવી રીતે તેને કૂક થવા માટે છોડી દેવાનું છે. તો sama chawal ચડે છે ત્યાં સુધીમાં જો અડધી વાટકી ફરીથી મેં sama chawal લીધા છે. હવે તેને આપણે મિક્સર જારમાં ઉમેરવાના છે અને તેનો પાવડર કરી લેવાનો છે. જુઓ સરસ એવો પાવડર થઈ જાય છે તેનો. થોડીક નોર્મલી કણી રહી તો ચાલે, વધારે પડતી મોટી કણી રહેવી જોઈએ નહીં, તો સહેજ ખરબચડો લાગે એવો આપણે તેમાં રાખવાનો છે. તો હવે આ પાવડરને છે ને આપણે સાઈડમાં મૂકી દઈએ અને જુઓ જે આપણે મોરૈયાને કૂક થવા માટે દૂધમાં મૂક્યો હતો એ સરસ રીતે ચડી ગયો છે, દેખાય છે એના દાણા ફૂલીને મોટા થઈ ગયા છે. અને સેજ ચેક પણ કરી લેવાનું કે જે મોરૈયો છે તેને જો આમ હાથમાં લ્યો તમે તો સેજ જે તમને કડક ન લાગવો જોઈએ, એ એકદમ મેશ થઈ જવો જોઈએ. તો આવો સરસ મેશ થઈ જાય ને ત્યાર પછી જ એમાં ખાંડ કરવાની છે. તો અડધી વાટકી પ્રમાણે આપણે ખાંડ કરીશું. ઘરની એક વાટકી સેટ કરી લેવાની છે. ત્યાર પછી આપણે ત્રણ ટીસ્પૂન પ્રમાણે અહીં મેં બદામની કતરણ ઉમેરી છે. તમે પિસ્તાને પણ ઉમેરી શકો, કાજુની પણ ઉમેરી શકો અને બે એલચીને ખાંડીને ઉમેરી દેવાની છે, જેની ફ્લેવર ખૂબ સરસ આવશે. અને ન ઉમેરો ને તો પણ ચાલે, કાજુ છે, બદામ છે, એલચી ખાલી ઉમેરો તોય પણ ખીર એકદમ ટેસ્ટી થશે. ખીરને મેં મીડિયમથી ફાસ્ટ ગેસ પર ત્રણથી ચાર મિનિટ કૂક કરી છે અને જો એકદમ ખદખદવા લાગી છે, અથવા તમારે જમવાને કેટલો સમયની વાર છે એ પ્રમાણે ખીરને ઢીલી રાખવાની, જેથી જમવા બેસો ત્યારે એકદમ કઠણ ન થઈ જાય. અને અત્યારે ભાદરવામાં અવશ્ય આપણે ખીર તો ખાવી જ જોઈએ અને અત્યારે પણ સામાન્ય ખીર ખાવાનું ખૂબ જ માતમ છે આ વ્રતમાં, એટલે ચોક્કસ બનાવવી. તો બની ગઈ છે ખીર. ત્યાર પછી જુઓ એક દૂધી લીધી છે, તો નાની સાઇઝની દૂધી છે, તેની છાલ મેં કાઢી લીધી છે અને એકવાર ધોઈ લીધી છે. ત્યાર પછી હવે આપણે ઘરની જે રેગ્યુલર ખમણી હોય છે નાના કાણાવાળી, તેનાથી જ ખમણી લેવાની છે. તો આખી દૂધી જુઓ મેં ખમણી લીધી છે અને સરસ એવું ઝીણા લચ્છાવાળું છીણ અહીં રેડી છે.
તો દૂધી જુઓ એકદમ સરસ કલરફુલ છે. જો એ કાળી ન પડે ને એ પહેલાં જ આપણે ફટાફટ પ્રોસેસ કરવા મળવાની છે. તો આ દૂધી છે તમને ખ્યાલ આવે કે કેટલી લેવી એ માટે જુઓ મેં એને કપમાં પણ ભરી છે, જેથી તમને અંદાજો આવે કે દૂધીને કેટલી લેવી. કેમ કે દૂધી જો ઘરમાં મોટી સાઇઝની હોય તો આપણે અડધી કરીને પણ ઉપયોગમાં લઈ શકાય છે. તો અડધી વાટકી છીણ થયું છે, તો અડધી વાટકીનો છીણનો આપણે ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી જુઓ જે મોરૈયાનો પાવડર કર્યો હતો ને તેમાં આ ખમણેલી દૂધીને આપણે ઉમેરી દેવાની છે. સાથે જ અહીં ત્રણ મીડિયમ તીખા હોય એવા મરચાંના મેં નાના નાના ટુકડા કરીને ઉમેર્યા છે. અડધી ચમચી જેટલું ધાણા જીરું, સાથે જ અડધી ચમચી જેટલું જીરું લઈ લેવાનું છે અને અડધી ચમચી જેટલું મીઠું લેવાનું છે. અહીં આપણે જોઈએ ને તો મોણમાં શીંગતેલ છે તેનો ઉપયોગ નથી થતો, એટલે ઘીનો ઉપયોગ કરવાનો છે. અને જોઈએ તો આદુ મરચાં છે એમાંથી આદુનો ઉપયોગ નથી થતો, કેમ કે જમીનની નીચે થાય છે. અને હવે આપણે એક કપ પ્રમાણે રાજગરાનો લોટ લેવાનો છે. થોડો થોડો લોટ ઉમેરતા જશું અને તેમાં બાઇન્ડિંગ લાવવાનું છે. તો આ વ્રતમાં કેવું છે કે કંદમૂળ બિલકુલ નથી લેવાના, જેમ કે જો આદું નથી લેવાનું, ત્યાર પછી હળદર ન લેવાય, બટેકા ન લેવાય, સુરણ ન લેવાય, રતાળું ન લેવાય, આ બધાનો ઉપયોગ ન કરી શકાય. તો આ રીતે જુઓ જેમ તેમ થોડો થોડો જ આપણે રાજગરાનો એક વાટકી લોટ લીધો છે, થોડો થોડો ઉમેરતા જશું અને લોટમાં બાઇન્ડિંગ લાવવાનું છે. જનરલી આપણે કેવું કરતા હોય છે કે શિંગદાણાનો ભૂકો ઉમેરીએ, બટેટું ઉમેરીએ રાજગરાના લોટ સાથે, એટલે સરસ બાઇન્ડિંગ આવે, પરંતુ એ બધું વાપરવાનું નથી. અને તેમ છતાંય આપણે સરસ એવી ભાખરી બનાવવાની છે. જો આ રીતે કઠણ જ લોટ બાંધવાનો છે, બને ત્યાં સુધી ઢીલો ન થાય એનું ધ્યાન રાખવાનું છે. અને દૂધીમાં કેટલું પાણી છે ને એ પ્રમાણે તમારો લોટ અંદર રાજગરાનો જશે. એક લુવું કરી લેશું. ત્યાર પછી જુઓ મેં બટર પેપર લીધું છે અને બટર પેપર ન હોય તો પ્લાસ્ટિકની કોથળી પણ જાડી હોય એવી લઈ શકાય છે. હવે જે આ લુવું છે ને તેની ઉપર સેજ એવું આપણે ઘી લગાવી લેવાનું છે. અને જનરલી આ વ્રતમાં છે ને ઘીનો જ ઉપયોગ કરવાનો, જેથી આપણું વ્રત છે એ ભાંગી ન જાય, અખંડ રહે. તો આ રીતે બીજું બેટર પેપર મૂકીને હળવા હાથે દબાવીને તેને હળવા હાથે જ વણવાનું છે. તો મીડિયમ એવી જોઈ શકાય છે કે એકદમ સરસ એવું વણાઈ ગયું છે. મીડિયમ એવું જ વણવાનું છે, બહુ મોટું નથી કરવાનું, એટલે કે પતલું ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું છે. તો જો આ રીતે જાડાઈમાં વણવાનું છે. તો સરસ એવી જો અહીં મસાલા ભાખરી રેડી થઈ ગઈ છે કે શાકની પણ જરૂર ન પડે. અને જો શાક બનાવવા હોય તો આપણે ગલકા, તુરિયા એવા વેલે ચડેલા શાકભાજીના ઉપયોગ કરી શકીએ છીએ. હવે લોખંડની લોઢી છે તેમાં ઘી ઉમેરી દીધું છે મેસેજ, અને પછી આ ભાખરીને અંદર ઉમેરી છે અને બંને બાજુ જો આ રીતે શેકવાની છે, ગોલ્ડન બ્રાઉન કલરની થાય એવી રીતે. ખૂબ સરસ આ મસાલા ભાખરી લાગે છે કે એની સાથે શાકની પણ જરૂર ન પડે. તો આવી રીતે શેકવાની છે. ત્યાર પછી અથાણા તરીકે આપણે મરચાંનો ઉપયોગ કરવાનો છે, કેમ કે બીજું તો કોઈ અથાણું આ વ્રતમાં વપરાય નહીં. તો જોઈ શકાય છે કે મરચાંને મેં અહીં શેકી લીધા છે. ખૂબ સરસ શેકેલું મરચું લાગતું હોય છે ખાવામાં. તો મેની થાળી અહીં સામા પાચમ માટેની રેડી થઈ ગઈ છે. તો ખૂબ સરસ એવી એકદમ ટેસ્ટી એવી ખીર રેડી થઈ છે અને એમાં જ્યારે ડ્રાયફ્રૂટ ઉમેરીને ત્યારે એનો સ્વાદ અનેક ગણો વધતો હોય છે. તો જો એકદમ મસ્ત એવી મસાલા ભાખરીને ખીર સાથે સર્વ કરીશું. આ મસાલા ભાખરી એટલી ટેસ્ટી છે ને કે શાકની પણ જરૂર નહીં પડે.
અને આમ પણ આ વ્રતમાં તમે ગલકા, તુરિયા એવા શાકનો જ ઉપયોગ કરી શકો છો. દૂધી છે તો મસ્ત મજાનું ગરમ ગરમ ઘી ખીર ઉપર ઉમેરીને મસ્ત એવી થાળી અહીં આપણે રેડી થઈ ગઈ છે. તમે પણ ટ્રાય કરો અને તમારા ફ્રેન્ડ સર્કલ અને ફેમિલીમાં શેર કરો, જેથી એમને પણ ઉપયોગી થાય.